અરે કોણ? મંગલદેવ? આવ આવ બેટા, અંદર આવ. ગંગા, અરે ઓ બેટી ગંગા, જો તો ખરી કોણ આવ્યું છે. બધા મજામાં તો છે ને?
પિતાજી બહુ જ બીમાર છે, તમને જલ્દી બોલાવે છે.
શું થયું? ક્યારથી બીમાર છે?
10 દિવસ થઈ ગયા, તેમની હાલત સારી નથી.
10 દિવસથી? અને હજી હમણાં ખબર કરો છો?
કોણ છે બાપુ?
દીકરી ગંગા, કાળુને કે મારી ઘોડી જલ્દી તૈયાર કરે, મારે અત્યારે તારાનગર જવું પડશે.
કેમ બાપુ, શું થયું?
મારા પિતાજી બહુ જ બીમાર છે.
10 દિવસથી બીમાર છે. મંગલદેવ, તમારા પિતાજી મોટા જ્યોતિષી ભલે હશે, પણ હું કઈ જેવો તો વૈદ્ય નથી. અરે મને ખબર પણ ન કરે. જા જા બેટી, જલ્દી તૈયાર થવાનું કે.
વિદ્યાધર, તમે આવી ગયા? તમે બધા બહાર જાઓ. દીકરા મંગળ, તું ઊભો રહે. વિદ્યાધર, મારો સમય આવી ગયો. જો તમે ના આવ્યા હોત તો ઘણું જ મોટું અનર્થ થઈ જાત. વિદ્યાધર, મારા ગુરુભાઈ, મેં તમને વચન આપ્યું હતું કે જો તમારે ત્યાં પુત્રી થશે તો હું એને મારી પુત્ર વધુ બનાવીશ. હું જાણું છું કે તમે મારાથી કેમ નારાજ છો, કે અત્યાર સુધી મંગળ અને ગંગાના વિવાહ હું કેમ ટાળતો રહ્યો. દીકરા મંગળ, જરા ધ્યાનથી સાંભળ. વિદ્યાધર, તે ગંગાની જન્મ કુંડળી બનાવી છે. એમાં જોયું તો ગંગા એક અશુભ ચોઘડિયામાં જન્મી છે. જે કોઈ એની સાથે લગ્ન કરશે તે 5 વર્ષની અંદર અંદર મરી જશે અને ગંગા વિધવા થઈ જશે, એનો ચાંદો ભૂસાઈ જશે. એક તરફ તો મારું વચન છે અને બીજી તરફ હું જો આ વિવાહ કરું છું તો મારા દીકરાના મોતને આમંત્રણ આપું છું. હે ભગવાન, આ કેવું ધર્મ સંકટ!
પિતાજી, ભાગ્યની રેખાને તો તમે પણ નથી બદલી શકતા. લગ્ન તો હું ગંગા સાથે જ કરીશ.
દીકરા, તું તારા ખરા અંતઃકરણથી કહી રહ્યો છે?
હા પિતાજી, તમારા દીધેલા વચનને હું નિભાવીશ. ગંગા જેવી પત્ની મેળવીને હું મારી જાતને ભાગ્યશાળી ગણીશ.
દીકરા, તું ધન્ય છે. હું તારી પાસે એ જ આશા રાખતો હતો, એ જ આશા રાખતો હતો, એ જ આશા.
શું છે દીકરી?
તમે શું મારી ચિંતા કરો છો બાપુ?
તું તો જાણે છે દીકરી કે મંગળના પિતાથી મોટા બીજા કોઈ જ્યોતિષી નથી. તારી કુંડલી એમણે જ બનાવી હતી. મરતા પહેલા એમણે મને કહ્યું કે લગ્ન પછી 5 વર્ષની અંદર અંદર જ તું વિધવા થઈશ.
બાપુ, શું મંગલદેવ આ વાત જાણે છે?
હા દીકરી.
તો શું એણે મારી સાથે લગ્ન કરવાની ના પાડી?
ના દીકરી, એણે કહ્યું કે લગ્ન કરશે તો તારી સાથે જ કરશે, નહીં તો કુંવારો રહેશે.
તો પછી તમારી આંખોમાં આંસુ કેમ? આવો જમાઈ મેળવીને તો તમારે ગર્વ અનુભવવો જોઈએ. એમને પામીને હું તો ધન્ય થઈ જઈશ.
દીકરી, તું મારી એકની એક દીકરી છે. તારા સિવાય આ દુનિયામાં મારું બીજું કોઈ જ નથી. તારો પિતા પણ હું છું અને તારી મા પણ હું જ છું. પણ તારું સૌભાગ્ય 5 વર્ષમાં.
બાપુ, શું બધી સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી રહે છે? વિધવા થવાના ડરથી શું પિતા પોતાની પુત્રીઓને કુંવારી રાખશે? લલાટે લખેલા લેખ કોણ ભૂસી શકે છે?
તારી વાત સાચી દીકરી, પરંતુ હાથમાં દીવો લઈને કુવામાં થોડું પડાય છે.
બાપુ, તમે મને મહાદેવને અર્પણ કરી છે. હું નાને મોડે મોટી વાત તો નથી કરતી, પણ જો મારી શિવ ભક્તિમાં શક્તિ હશે તો હું મારા ભાગ્યને પણ પલટાવી નાખીશ. મને આશીર્વાદ આપો ને લગ્નનો સંદેશો મોકલાવી દો.
હા દીકરી, સંદેશો મોકલાવી દઉં છું. હું પણ કેવો ગાંડો છું. આખરે તો તું પારકી થાપણ છે. એક ને એક દિવસ તો તને વળાવવી જ પડશે. પણ દીકરી, હવે હું જાજુ નહીં ખેંચું. એક વાર, ફક્ત એક વાર હું બોલાવું તારે આવી જજે બેટા.
ચોક્કસ આવીશ બાપુ, ચોક્કસ આવીશ.
મામા, મામી બહુ જ સારી છે.
નારાયણ નારાયણ.
મુનિરાજ, આપ અને અહીંયા?
તમે આંખ બંધ કરીને બેસી જાઓ એટલે અમારે આંખો બંધ કરી લેવી?
હું સમજ્યો નહીં મુનિરાજ.
આ વિવાહ રોકી દો.
કેવા વિવાહ મુનિરાજ?
આ ગંગા છે કોણ જેને તમને પડકાર્યા, યમરાજને પડકાર્યા અને પોતાની જાતને પડકારી છે?
ગંગાનો વિવાહ મુનિરાજ? આ તો એક શુભ વિવાહ છે. ગંગા એક મહાન સતી છે.
સતી, અને એ પણ આ ઘોર કળિયુગમાં.
આપને વિશ્વાસ ન હોય તો કરી જુઓ કસોટી.
કરી લઉં કસોટી? આપની સંમતિ તો છે ને?
સંમતિ જ નહીં મુનિરાજ, પરંતુ મારી તો ઈચ્છા છે કે તમે કસોટી લો.
તો હું જાઉં છું. નારાયણ નારાયણ નારાયણ.